જય સનાતન, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજે એક વાત જે કરી રહ્યો છું એ ધ્યાનથી સાંભળજો અને આ વાતને જે લોકો સ્વામિનારાયણ સંપ્રદાયનો વિરોધ કરી રહ્યા છે એ લોકો સુધી જરૂરથી પહોંચાડજો. હવે જે લોકો વિરોધ કરી રહ્યા છે એમના માટે બોલી રહ્યો છું. તો મિત્રો સાંભળો, તમને સ્વામિનારાયણ સંપ્રદાયથી વાંધો છે તો તમે લોકો સોશિયલ મીડિયામાં ના બોલવાના શબ્દો બોલો છો, પણ જુઓ મિત્રો, એક વાત કરું તમને, સોશિયલ મીડિયામાં ગમે તેવા શબ્દોના ઉચ્ચારણ કે ધમપછાડા કરવાથી સ્વામિનારાયણ સંપ્રદાયમાંથી એક પણ અનુયાયી ઓછો થવાનો નથી અને સંપ્રદાયને કંઈ જ ફરક પડવાનો નથી. પરંતુ જો તમે ખરેખર જ SanatanDharma માટે કંઈક કરવા માગતા હોવ અને જો તમને એવું લાગતું હોય કે સ્વામિનારાયણ સંપ્રદાય જો ખોટો જ હોય તો કાયદેસરની કાર્યવાહી કરો, કેમ કે કાયદો કોઈના બાપનો નથી. સત્યમેવ જયતે, આ વેદનું વાક્ય છે. હંમેશા સત્યનો જ જય થાય છે. જો તમે કાયદેસરની કાર્યવાહી કરશો તો કોર્ટમાં દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે. અને જુઓ મિત્રો, સંપ્રદાય સનાતન ધર્મનો જ એક ભાગ છે. હવે સંપ્રદાયને બદનામ કરીને એક પ્રકારનો સનાતન ધર્મને જ બદનામ કરો છો. અને એવા લોકો હોય જે સોશિયલ મીડિયામાં આવી વાતો કરતા હોય તો કહી દો એમને કે જો સંપ્રદાય ખોટો હોય તો ભાઈ કરો કાયદેસરની કાર્યવાહી. તો જે લોકો ફક્ત ને ફક્ત બદનામ કરવાના આશયથી સોશિયલ મીડિયામાં આવી વાતો કરતા હશે ને, તો એ લોકોનો સાચો ચહેરો તમારી સામે આવી જ જશે. હવે મિત્રો જુઓ, વાત કરીએ શાસ્ત્રની, તો સ્વામિનારાયણ સંપ્રદાય સનાતન ધર્મમાં જ આવે છે. જેમ સનાતન ધર્મના શાસ્ત્રો સાચા છે તેવી જ રીતે સ્વામિનારાયણ સંપ્રદાયના શાસ્ત્રો પણ સાચા જ છે. જુઓ, તમને શાસ્ત્રોમાં પણ વાંધો હોય તો પણ એનો રસ્તો છે આપણા જોડે. આપણા પાસે દ્વારકા પીઠના જગતગુરુ શંકરાચાર્યજી મહારાજ છે જ, બહુ જ મોટા શાસ્ત્રીય વિદ્વાન છે. ગમે તેમ કરીને એમના સુધી વાત પહોંચાડો અને કહો કે આપણે સ્વામિનારાયણ સંપ્રદાય સાથે શાસ્ત્રાર્થ કરવો છે અને વૈદિક અને કાલ્પનિક સાબિત કરવા છે એમને. અને એવા બીજા પણ વિદ્વાન આચાર્યો છે આપણી પાસે. અને હું તો ત્યાં સુધી કહું છું, કોઈ પણને પણ ચર્ચા કરવી હોય તો વિદ્વાનોની સાથે એ પણ આવી શકે છે અને સૌનું હાર્દિક સ્વાગત છે. અને આ શાસ્ત્રાર્થ તમે કહેશો એમ જ વિદ્વાન આચાર્યોની ઉપસ્થિતિમાં નિરપેક્ષપણે થશે અને ન્યૂઝ ચેનલોની પણ હાજરી રાખવામાં આવે એવી વિનંતી કરું છું, તો જ આનો સુખદ અંત આવશે. હવે જુઓ મિત્રો, આ વાત કોઈને માનવી જ નથી તો સમજી લેજો કે કોઈને સનાતન ધર્મથી કંઈ પણ લેવા દેવા જ નથી. એવા લોકો ફક્ત ને ફક્ત ખોટી રીતે પોતાની જાતની સસ્તી પબ્લિસિટી માટે જ આવું કાર્ય કરી રહ્યા છે. પણ એવા લોકો નથી જાણતા કે એ લોકો સનાતન ધર્મને ખૂબ જ નુકસાન પહોંચાડી રહ્યા છે. માટે હું તો એટલું જ કહીશ કે જગતગુરુ શંકરાચાર્યજી મહારાજને શાસ્ત્રાર્થ માટે વિનંતી કરું છું. જેમ આપણા આદિગુરુ શંકરાચાર્યજી મહારાજ જેમ સનાતન ધર્મની રક્ષા કરી હતી એમ આપણા આ દ્વારકાપીઠના જગતગુરુ શંકરાચાર્યજી મહારાજ શાસ્ત્રાર્થ કરીને સનાતન ધર્મની રક્ષા કરો અને સનાતનનો ભગવો લહેરાવી દો, એ સાથે જ વિનંતી કરી રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય સનાતન.